પહેલા ગોંડલમાં નાગરિક સહકારી બેંકની ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં જૂનાગઢ જેલમાં બંધ ગણેશ જાડેજાએ પણ જીત પ્રાપ્ત કરી હતી. ભાજપ પ્રેરિત પેનલનો વિજય થતાં ગોંડલમાં જશ્નનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારબાદ આ નાગરિક બેંકની ચૂંટણીના પરિણામ આવ્યા બાદ એક વિજય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વિજય સભા દરમિયાન ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ ફરી એકવાર પોતાના વિરોધીઓ પર પ્રહાર કર્યા હતા. તેમણે શું વાત કરી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા ગોંડલમાં નાગરિક બેંકની ચૂંટણી યોજાઈ હતી. ગોંડલના લોકોએ આ નાગરિક બેંકની ચૂંટણીમાં મતદાન કર્યું હતું અને ભાજપ પ્રેરિત પેનલના 11 ઉમેદવારોને આ ચૂંટણીમાં વિજેતા પ્રાપ્ત થઈ છે. આમાં ગણેશ જાડેજાએ, જે જૂનાગઢ જેલમાં હાલ બંધ છે, તેમણે પણ આ ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું અને તેઓ દ્વારા પણ 3000થી વધુ મતો સાથે વિજેતા પ્રાપ્ત કરતાની સાથે ગોંડલમાં જાણે કે જશ્નનો માહોલ હોય તેવી રીતે ગણેશ ગોંડલના સમર્થકો અને કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ સાંજે એક વિજય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે વિરોધીઓ પર પ્રહાર કર્યા છે અને જેવી રીતે યતીશ દેસાઈ છે તેમની સાથે તેમના ઉમેદવારોની જે હાર થઈ હતી, યતીશ દેસાઈને લઈને પણ તેમણે કેટલીક વાતો કહી છે, જેમાં કહ્યું છે કે ગણેશ ગોંડલને ચૂંટણી લડવી જોઈએ તે લોકોએ મને કહ્યું, મારો કોઈ આગ્રહ નહોતો, પરંતુ લોકોના જન આશીર્વાદથી તેણે ચૂંટણી લડી, પણ યતીશ દેસાઈના પેટમાં દુખાવો અને તેણે વાંધો ઉઠાવ્યો, આ મામલે રજૂઆત કરી. જોકે જનતાએ પોતાનો જનાદેશ આપ્યો અને ગણેશને વિજય બનાવ્યો. આટલું જ નહીં, તેમણે જે માધ્યમોમાં ગણેશ ગોંડલને લઈને સમાચારો ચાલ્યા તેને લઈને પણ પોતાની નારાજગી દર્શાવી અને કહ્યું, મને આવા સમાચારથી કોઈ ફરક નથી પડતો, કોઈ મારા વખાણ કરે કે મારી નિંદા કરે, હું આ બધામાં મારો સમય નથી બગાડતો. પહેલાં તો શું કહી રહ્યા છે જયરાજસિંહ જાડેજા તે સાંભળી લો.
પેનલની રચના થઈ, બધા આગેવાનોનો સુર કે ભાઈ ગણેશને લડાવવો છે. હવે દરેક સમાજમાંથી વાત આવી, ગણેશને લડવાનું થયું અને યતીશને ખબર નહીં કોઈને કેવો દુખાવો ઉપડી ગયો. પણ ગણેશ શું કામ, પણ ગણેશ શું કામ? એ યતીશે નક્કી નહોતું કરવાનું, મારે નક્કી નહોતું કરવાનું, મેં નક્કી કર્યું નથી, એ જનતાએ નક્કી કરેલું છે કે ગણેશભાઈની હાલની કાયદાકીય પરિસ્થિતિ ગમે તે હોય પણ ગણેશને ચૂંટણી લડાવવાનો છે, એવો જનાદેશ મને થયો હતો. એને કારણે એવડી મોટી લીડ થઈ છે. બે દી પહેલા લગભગ ભોજપરામાં સભા હતી. હું હારી જઈશ તો કોઈ ચૂંટણી નહીં લડું. આ રીતે ચૂંટણી હારી ગયા પછી એમ થઈ કે ચૂંટણી લડાઈ.
હવે ઇતિહાસના પાનામાં એક સુવર્ણ પંખા હતી, એનું નાક ઉગી જતું, ખબર છે ને તમને? નાક કપાઈ જાય, નાક ઉગી જાય. હતી કોઈક, તમને ખબર છે ને, આપણે ભણવામાં ક્યાંક ક્યાંક આવતું. એટલે હવે આવી ચૂંટણી હાર્યા પછી તમારે લડવું એવું હોય જ નહીં કોઈ દિવસ, અને લડાઈ પણ નહીં. એના સિનિયર આગેવાન તરીકે હું એને સલાહ દઉં છું કે હવે તારે બોલીને ફરી જવું તો તારી ઈચ્છા, પણ આવા ચુકાદા પછી ચૂંટણી લડાઈ નહીં. આ ચારો તે કરી લીધો, હવે કરાય નહીં. એમ છતાંય લડવું હોય તો લોકશાહી છે, એમાં આપણી ના નથી, ગમે ત્યારે welcome. એમ અશોકનો શબ્દ welcome, Ashok એમ જ કે welcome, આવી જ જાઓ. કોઈને આમ આમ લાઈનમાં ઊભા રાખે જ નહીં, આવી જ જાઓ. આપણી બેંકની પ્રગતિ થવાની છે મિત્રો, તમને બધાને ખાતરી આપું છું. તમારો મૂકેલો વિશ્વાસ એમાં ક્યાંય દાગ નથી લાગવાનો, એની પણ હું તમને ખાતરી આપું છું. બેંકનું નવું બિલ્ડિંગ બનવાનું છે, એની પણ હું તમને ખાતરી આપું છું કે પીડામાં જવું હોય તો ટ્રાફિકમાં જવું, બેંકે જાતા હોય એવું આપણને ફિલિંગ જ નથી થતું, બકાલા માર્કેટમાં જતા હોય ને એવું આપણને લાગે છે. આવતા દિવસોમાં એક સુવિધાવાળું બિલ્ડિંગ ગામને મળે એવા તમામ મિત્રો પ્રયત્ન કરવાના છે. હું એમાં સહકાર આપવાનો છું. સારી રીતે બિલ્ડિંગ બનશે એની તમને બધાને ખાતરી આપું છું. બેંકની અંદર ભાઈ શ્રી અશોકનો જે રીતે વહીવટ છે, એમાં તમને મને અને ગામને પૂરો ભરોસો છે કે આ વાતમાં કે આ વિષયમાં કોઈ દિવસ એની નીતિમત્તાની અંદર કચરો નથી આવવાનો. તેને કારણે જ ગામે ફરીથી એને સત્તા આપી છે. મિત્રો, છેલ્લા 2-3 મહિનાનું વાતાવરણ બન્યું. કોઈ પત્રકાર મિત્રોના નામ નથી લેવું, પણ એમાં બોલવાવાળા કોઈક બેન છે ને કોઈક ભાઈ છે ને લગભગ હું જોતો નથી આવું કંઈ. મેં મારી જિંદગીનો કોઈ ટાઈમ જ નથી બગાડ્યો. કોઈ એમ કે તમારા વિશે બહુ સારું બોલાતું હતું તો હશે, તમારું ખરાબ બોલાતું તો હશે. હું તો કોઈ પત્રકારને ઓળખતો પણ નથી. આજે ચેનલમાં અત્યારે રાફડો ફાટ્યો છે, કોઈના નામે હજી નથી આવડતા. મારું સારું બોલવાવાળાનું મને નામ નથી આવડતું, ખરાબ બોલવાવાળાનું નથી આવડતું. પણ આમાં ઝાઝે ભાગે એવું બોલ્યા છે, એની હું મારા સ્વભાવ પ્રમાણે, મારી તાસીર પ્રમાણે ખાતરી કરી દઉં. મિત્રો, તમે કોઈ ખોટું ન લગાડતા કે ગણેશ જેલમાં ગયો દાંત કાઢે છે. દાંત કેમ કઢાય? પણ દાંત કાઢવું કાયદામાં કઈ ગુનો નથી. અરે ગમે એ પરિસ્થિતિમાં દાંત કઢાય ભાઈ. મારે પણ આવો માઠા સંજોગો તો દાંત જ કાઢ્યા છે. અને અમે રોજ તમે છાના રાખવા આવો ખરા, તમે એમને રોવરાવી ન કહો, તમે એમને દાંત ન કઢાવી શકો. બીજી વાત મારે એ કરવી છે કે જે ખરેખર પેપર જોવાનું, તમે બધા ગોંડલના પ્રોફેસર છો, ઉપર બેસવાવાળા પ્રોફેસર છે. હું મારી જાતે વિદ્યાર્થી કહી દઉં કે હું એક વિદ્યાર્થી છું.
તમે બધા આ વિષયના માહિર માણસ છો, હું વિદ્યાર્થી છું. મેં દાખલા તરીકે ગણિતનું પેપર આપ્યું, એમાં તમે મને પાસનું સર્ટિફિકેટ આપ્યું. મેં અન્ય વિષયનું પેપર આપ્યું, તમે મને પાસનું આપ્યું. તમે મને પાસના સર્ટિફિકેટ 30 વર્ષથી આપતા રહ્યો છો, ડિગ્રીવાળા. હવે મને દુઃખ એ વાતનું છે, મને દુઃખ ખાલી એટલું જ છે કે જે તમારો અધિકાર નથી, કોઈ ચેનલમાં બેઠા બેઠા તમારે બોલવું કંઈ એની ગુંડાગીરી, તો તમારું આવું કહેવાથી કંઈ હશે તો બંધ નહીં થઈ જાય, એની વ્યવસ્થા તમારે જ કરવી પડશે. તમે આવું બોલશો તો એમાં કંઈ વધારો નહીં થઈ જાય, એમાં કાંઈ ઉશ્કેરાટ નહીં આવે કે આ તમે કીધું તેવું અમારે સાબિત કરવું છે. આમાં કઈ બાજુ હદ પૂરી થાય ને ક્યાં ચાલુ થાય એ તમે નક્કી કરજો, એમાં એમને વાંધો નથી. મારી એક બેન બોલે છે, બેનનું નામ નથી આવડતું મને, ક્યારેક ક્યારેક કોઈક યાદ કરે છે, આ હશે કોઈ. હા.
હતા ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને ગણેશ જાડેજાના પિતા jayrajsinh jadeja, તેમણે એટલું જ નહીં એવી પણ બાહેધરી આપી છે કે આગામી સમયમાં નાગરિક સહકારી બેંકમાં એક વ્યવસ્થિત નીતિમત્તા સાથે, માળખું સાથે વિકાસ ગોંડલનો થાય, લોકો માટે વધુમાં વધુ બેંક ઉપયોગી થઈ શકે અને એક સારું વાતાવરણ બેંકમાં જળવાઈ રહે તે માટે તેમના પ્રયાસો રહેશે. ને જે રીતનો એક માહોલ ઊભો કરવામાં આવ્યો હતો, જે નેગેટિવ વાતાવરણ બનાવવામાં આવ્યું હતું, તે વાતાવરણમાંથી પણ લોકોએ, ગોંડલની જનતાએ જનાદેશ આપીને ફરી એકવાર એ સાબિત કરી બતાવ્યું છે કે ગોંડલમાં ગણેશ જાડેજાએ જે ભૂતકાળમાં કરેલા કામો છે તે કામોના આધારે તેમને વિજેતા પ્રાપ્ત થઈ છે. હવે આને જ લઈને અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી છે. જયરાજસિંહ જાડેજાએ તેમનો દીકરો ચૂંટણી જીત્યા બાદ પ્રથમ વખત વિજય સભામાં આ નિવેદન આપ્યું હતું અને આ નિવેદનમાં તેમણે પોતાના વિરોધીઓને આડે હાથ લીધા હતા. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.